સોનુ, સોનુ.
આવી ગયા તમે?
હા, આવી ગયો હું. કામ કરતી હતી તું?
હા, ચા બનાવું તમારા માટે?
અરે ના ના, ચા નથી પીવી મારે. પણ પહેલા તું આંખો બંધ કર ને.
કેમ?
કેમ? કામ છે મારે, આંખ બંધ કર.
આંખ બંધ કરું?
હા.
સારું, બસ.
હા, ખોલતી નહીં થોડી વાર. હા, ખોલ.
હા, તો ઓલો એપલ વાળો ફોન આવે ઈ છે.
હા, ગમ્યો તને? તારા માટે જ લાવ્યો છું.
મારા માટે?
હા હવે મને ખબર છે કે તારો જૂનો ફોન છે ને કામ નથી કરતો, અને તું મને કંઈ કહી નથી શકતી. ખબર નહીં શું પ્રોબ્લેમ છે મારામાં કે.
ના ના, એવું કાંઈ નથી. હા તો હાલે છે એ ફોન એટલે હકારું છું. ખોટા ખર્ચા થોડા કરવાના હોય.
સોનું, તું ખરેખર બહુ ભોળી છે. હા, માનવું પડે. હાલે છે એટલે હકારું છું, અને આમનામ જો એ હાલ્યા જ કરત તો તું હકાર્યા જ કરત.
હા, આમે ફોનનું મારે શું કામ હોય? હા, તમારે કંઈક કામ હોય ત્યારે ફોન કરો ને, મારા બાન બાપુજીનો ફોન આવે બસ. સાચું કહું ને તો મને આ ફોન બહુ ગમ્યો, કલર એ બહુ ગમ્યો, પણ તમારે ખોટા ખર્ચા કરવાની શું જરૂર હતી?
હા, હે તો લાવ પાછો.
હવે લાવ્યા છો તો નાઈ નો પાડી શકું ને, તમને ખોટું લાગી જશે પાછું.
તો પછી તું શું કામ ચિંતા કરે છે કે આ ખોટા ખર્ચા શું કામ કરો છે એમ? હા,
મને ખબર છે તમે આખો દિવસ ફેક્ટરીમાં મહેનત કરો છો, એટલે એટલું તો જોવું પડે ને મારે.
સાચી વાત છે. આ મજૂરની જેમ કામ કરતો હોઉં છું ફેક્ટરીમાં, આખો દિવસ પરસેવો પાડતો હોઉં છું ને પછી એ પૈસા ભેગા કરી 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 કરીને હું માંડ માંડ કરીને આઈફોન લાવ્યો તારા માટે. એવું ના વિચારતી. હા, આટલું બધું વિચારવાની જરૂર નથી કે ફેક્ટરીમાં હું શું કરું છું ને એ બધું કામ તો ચાલ્યા કરે ને કામ તો થયા કરે. હા, પૈસા કમાઈ શેના માટે? વાપરવા માટે જ ને. અને આ ઘર પર તારો પણ હક છે. તું કંઈ પણ જોતું હોય તો માગી શકે છે, મારી પાસે, પપ્પા મમ્મી પાસે, કોઈ પણ ને કંઈ પણ વાત કરી શકે છે. હા, મનમાં ને મનમાં મૂંઝાવાની જરૂર નથી બિલકુલ. હા.
સારું, ફોન લાવ્યા ને તો આમાં પેલો ફોટો હું માતાજીનો પાડું, હો ને?
હા હા, કેમ નહીં.
બહુ સરસ ફોન છે.
મીરાબેન, કે મજા નથી તમને?
હા, કંઈ વાંધો નથી મને, બોલ.
આ હું તમને એ પૂછતી હતી કે આટલા દિવસથી હું અહીંયા આવી છું, પણ ક્યારેય તમને મેં આ નર્સિંગનો કોર્સ કરો છો ત્યાં જાતા જ નથી જોયા.
આ સોનુ, હું ઘરેથી ઓનલાઈન સ્ટડી કરું છું એટલે મારે ક્લાસીસે જવાની કોઈ નીડ નથી હોતી. મારી પાસે લેપટોપ છે ને, એના પર.
હા મીરાબેન, એ વાત તમારી હાચી, પણ આ લેપટોપ ઉપર મેં ક્યારેય તમને નથી જોયા. જ્યારે હું નવરી થાઉં ને તમને મળવા આવું ને ત્યારે તમે આરામ જ કરતા હોય.
તું આખી રાત તો મારી પાસે બેઠી નથી હોતી ને. હું મારું સ્ટડી રાત્રે કરું છું એટલે જ સવારે લેટ ઉઠું છું અને બપોરે પણ આરામ કરતી હોઉં છું.
આખી રાત?
આખી રાત.
પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તો રાતના કોઈ ન ભણાવે, ઓનલાઈન ન ભણાવે.
અમારા જે લેક્ચરર છે ને, અમારા પ્રોફેસર, એ આઉટ ઓફ કન્ટ્રીના છે, એટલે જ્યારે અહીંયા રાત હોય ને ત્યારે ત્યાં દિવસ હોય, એટલે હું ભણી શકું ગમે ત્યારે, એ મારી મરજી છે.
પણ મારો ભાઈ તે આ સરકારી નોકરીની તૈયારી કરે છે, એ તો દિવસના જ ભણતો હોય, રાતના જ મેં એને ક્યારેય નથી જોયો.
ભાભી, એ તમારો ભાઈ છે ને એટલે.
સારું, મારા ભાઈએ ભણી ગણીને આગળ વધશે ને તમે તે બે હરખા.
આ કોનો ફોન છે?
હા હા, હું તો એવું ભૂલી જ ગઈ તમને બતાવતા. હા જો, તમારા ભાઈ મારા હાટું લાવ્યા છે આઈફોન.
અરે વાહ, આઈફોન લઈએ તો પર્સનાલિટી ચેન્જ થોડી થઈ જશે? તને આમાં કંઈ ખબર પડે છે?
શીખું છું, મને ફોટા પાડતા આવડી ગયું. લવ આપણો બેયનો પાડું.
સોનું, મારે નથી પાડવો ફોટો, પણ શું કામ આવા ખોટા ખર્ચા કરવાના? જ્યારે તને ખબર જ નથી પડતી કે આઈફોન કેવી રીતે યુઝ થાય, તો શું કામ યુઝ કરે છે તું?
પણ મેં તો તમારા ભાઈને ના જ પાડી હતી. આ તો મારો ઓલો જૂનો ફોન બગડી ગયો ને એટલે લઈ આવ્યા. મને ન ગમે એ ખોટા ખર્ચા કરે ની.
ઓહો, ન ગમે તો ના પાડી દેવી હતી ને, હા શું કામ પાડી? અને રહી વાત આ ફોનની, તો તારે કામ શું હોય? ફક્ત તારા મમ્મી પપ્પાનો ફોન આવે અને ક્યારેક આદિ તને ફોન કરે, બાકી તારે કામ શું હોય ફોનનું?
એટલે જ તે, પણ તોય મને લઈ દીધો. બસ મારે ના તો ન પડાય ને. અને હું શું કહેતી હતી, હા આજ રાતે તમે જે ઓનલાઈન ક્લાસ કરો ને ત્યારે હું જોવા આવીશ હો. મને છે ને બહુ ગમે, પણ આ જોવો ને મને મારા બાપુએ ભણાવી નહીં.
એ જોવાવાળી, સાંભળ મારી વાત. આ તું છે ને આ ઘરની વહુ છે, મારી માં નથી. ક્યારની પ્રેમથી જવાબ આપું છું તો પૂછીએ જ જાય છે, પૂછીએ જ જાય છે, તમે શું કરો છો, ક્યાં જાઓ છો, કેવી રીતે જાઓ છો. એક સીધી એવી વાત સાંભળી લેજે, મારી લાઈફમાં ઇન્ટરફિયર કરવાની તારે કોઈ જરૂર નથી. હા,
મીરાબેન, હું તમારી લાઈફમાં નથી પડતી. હા તો તમે મારા ભાભી બની ગયા છો. થોડાક દિવસમાં તમારું ભણવાનું પતશે એટલે મારા ઘરે જ આવશો, એટલે હું ખાલી પૂછું છું.
તારી ભાભી બની છે એમ તું મને ન બોલાવે ને તો વધારે સારી વાત છે. મને આ વસ્તુઓ પસંદ નથી. કેટલી વખત ના પાડી છે કે ભાભી કહીને ન બોલાવ તું મને, અને મહેરબાની કરીને મારી લાઈફમાં ઇન્ટરફિયર ન કર. મારા મમ્મી પપ્પા ક્યારેય મને નથી પૂછતા કે હું મારી લાઈફમાં શું કરું છું. રાતે સ્ટડી કરીશ તો તું જોવા આવીશ? તું છે કોણ આ કે તું મને પૂછીશ બધું?
હા તો મારે ખાલી જોવું હતું એટલે જ કહેતી હતી.
તારા ઘરવાળાને કહેજે બતાવે. હા,
સારું,
અને આમ પણ તારો ભાઈ ભણે જ છે ને, સ્ટડી કરે જ છે ને, તો એના લેપટોપમાં જઈને બેસીને જોઈ લેજે કે ઓનલાઈન સ્ટડી કેવી રીતે કરાય. મને પૂછવાની કોઈ જરૂર નથી.
પણ મારો ભાઈ તો દેહમાં રહેશે એટલે મેં તમને પૂછ્યું.
તો થોડા દિવસ દેહમાં જઈ આવ, એને મળી આવ, વાત કરે એની સાથે. જ્યારથી અહીંયા આવી છે ત્યારથી મમ્મીના ઘરે તો એકેય વખત ગઈ નથી. કેમ, મા બાપ યાદ નથી આવતા?
પણ આપણામાં તો તમને ખબર છે ને, જ્યાં સુધી હાહુ હાહરા અને ઘરવાળો ન કહે ને ત્યાં લગી પિયર આંટોય ન જવાય.
સાચી વાત છે તારી. અને મમ્મી પપ્પાને આદિત્ય તને ક્યારેય જવાનું કહેશે નહીં. પતી ગયું તારું કામ તો તું જઈ શકે છે.
સારું, પણ ભૂલતા નહીં, આ તમે ઓનલાઈન ક્લાસ કરો ને ત્યારે મને એકવાર બોલાવજો, મારે જોવું છે કેમ થાય. હો.
હા.
સારું થયું વિશાલ, તું છે ને આમ ગામડે આવતો રહી છે ને તો અમને ગમે છે બે જણા.
અરે કાકા, હમણાં તો હોસ્પિટલનું કામ એટલું ચાલે ને એટલે નીકળાતું નથી. મીન્સ આવું આવું હોય ને તો સમય કાઢીને જ આવવું પડે.
હા, પેશન્ટોની જવાબદારી લેવી હા ખૂબ ક્રિટિકલ કામ હોય છે.
હા.
અને જો ને ભાઈ, તે તો છે ને મારા મોટા ભાઈનું અને તારા પપ્પાનું નામ છે ને ઉજળું કરી બતાવ્યું. ગામમાં બધાને બસ મોઢે તારા વખાણ થાય છે.
બસ કાકા, આપણે એ જ કરવાનું હતું ને, ગામના લોકોની ને બધાની સેવા થાય, દર્દીઓની સેવા થાય, એનાથી વિશેષ શું હોય?
હા, અને જો દર્દી માટે તો ભગવાનનું સ્વરૂપ કહેવાય ડૉક્ટર. અને તમે ખૂબ દિલથી બધા સેવા કરો છો ભાઈ. અને નાનપણથી જે મારા મોટા ભાઈ તમારામાં સંસ્કાર રેડ્યા છે ને, એને આજે તમે નિભાવી રહ્યા છો.
પણ કાકા, મને થોડું સાંભળવા મળ્યું, આદિ અને મીરાના જે મેરેજ થયા એના વિશે થોડું સાંભળ્યું. તમને નથી લાગતું થોડી ભૂલ થઈ ગઈ હોય એવું?
હા, અત્યારે થોડો એવો અહેસાસ થાય છે. નાનપણમાં શું હતું કે ભાઈ ગામડા ગામમાં રહેતા હોય, પાકી ભેરુબંધી હોય, અને ભેરુબંધી જો કાયમી સંબંધોમાં પરિણમે ને તો એનો ઉમંગ ને ઉત્સાહ કંઈક અનેરો હોય છે એમ. અને આપણને એમ થાય કે ચાલો આ છોકરા આપણી નજર સામે રમ્યા છે, મોટા થઈ રહ્યા છે, અને એ જ દીકરી આપણા ઘરમાં વહુ બનીને આવે તો એનાથી રૂડું શું હોય એ બીજું. એટલે ઉત્સાહમાં આવીને વચન તો આપી બેઠા, પણ જુઓ ને આ અમારા આદિ દીકરાને કંઈ વાંધો નથી. સોનુને અમે તેડી આવ્યા છીએ અહીંયા આણું કરીને. પણ મીરા છે ને અહીં ભણી ગણી મોટી થઈ, શહેરમાં આવ્યા પછી કોઈ વાતે માનતી નથી. હવે એના મામાને જો દેશમાંથી બોલાવવું અને એ જો એને મનાવે ને કદાચ માની જાય તો મારો ભાર હળવો થઈ જાય.
પણ કાકા, આમાં તો એવું છે કે અત્યારે જે નવી જનરેશન છે એના વિચારો બધા આધુનિક થઈ ગયા છે. એટલે બધાને કેવું છે કે નથી, તમે જે ડિસિઝન લીધા છે એ અત્યારે મીરાને નથી સારા લાગી રહ્યા, એના લીધે જ આ થઈ રહ્યું છે. તો સમાજમાં પણ આપણે થોડું.
આના માટે એવું છે અત્યારે કે મા બાપે દીકરાઓના ભવિષ્ય માટે તેને જે સંબંધો નક્કી કર્યા હોય ને એની આમન્યા કાયમ જળવાતી નથી. એવું અત્યારનું આ વર્તમાન કાળ કહે છે.
સાચી વાત છે.
અને એ ઘટના જ મારા ઘરમાં ઘટી. હવે અમે તો ભગવાનને પ્રાર્થના કરવી છે કે મારી મીરા દીકરીને કંઈક સદબુદ્ધિ આપે અને મા બાપનું કહેણ છે ને એ પ્રમાણે વર્તે તો વધારે સારું.
ના, અમે પણ સમજાવવાની ટ્રાય કરીશું. એટલીસ્ટ અમે, હું ડૉક્ટર છું તો મારું અને એમનું તો માનશે કદાચ એવું લાગે છે.
હા,
એટલે અમે અમારી રીતે પ્રયત્ન કરીશું સમજાવવા માટે.
કદાચ તમારાથી માની જાય તો તો વધારે સારું.
ના કાકી, આપણે તો સારું થાય એવું જ કરવું જોઈએ અને મીરા ત્યાં જાય એ જ સારું કહેવાય.
હા, અને આમ જુઓ, અને છોકરો કામ કરતાં કરતાં ભણે છે હોતન અને સરકારી નોકરી મળવાની તૈયારી હોતન છે. બસ, પણ મારી દીકરી છે ને છોકરો નથી ગમતો આ મુદ્દાને લઈને બસ જીદ કરી બેઠી છે. ગામડે જવું નથી અને શહેરનો રંગ લાગી ગયો છે ને.
કંઈ નહીં, ભગવાનને પ્રાર્થના કરીએ કાકા, બીજું તો આપણે શું કરી શકીએ.
હા, ચાલો છોડો એ વાત, પણ તમે છે ને જમીન જજો બે જણા.
ચાલો. હા, ચોક્કસ કાકા.
સારું, તો મંદિરે જઈ આવો, આંટો મારતા આવો અને પાછા આવી જાઓ ટાઈમે.
હા, આપણે કાલ રજા રાખશું કે તમે ચાલુ?
કાલ તો ચાલુ જ રહે ને.
હા, મારે એક પરીક્ષા દેવા જવાની છે ને એટલે કહું છું.
હા. અરે તો ભણવામાં ધ્યાન દે. આમાં તાર બાપા કેટલા ઢવડાઈ જાય કામ કરીને.
એ તો મને ખબર છે અને મહેનત તો તમને ખબર છે ને, હું કરું જ છું, પણ શું કરવું હવે?
હા. હા,
અને હું એમ કહેતો તો કાલ હું રજા પાડે, આમાં મારે પરીક્ષા દેવા જવાની છે ને એટલે.
તો જાજે અને ભણવામાં ધ્યાન દેજે.
હા,
હા.
ભલે. અને હું તમને એમ કહેતો હતો કે આજ આ મગનભાઈ કેમ નથી આવ્યા
ઈ તો આજ વાડીએ વહી જાય છે.
છે? અને હાસું કહું, આ ગામમાં તમે કારખાનું આંકો છો ને તો બહુ સારું છે.
હા. હે.
તે એટલે તો હું આમાં જે થાય એ મહેનત કરું છું.
એ તો કરવી જ પડે ને.
હા, આમ મારું ભણવાનું પૂરું થઈ ગયું છે, પણ હવે તો ખાલી મારે પરીક્ષા છે ને એ જ આપવાની છે, સમજ્યા?
હમ. હા.
હા
હા, તો ભણવામાં ધ્યાન દેવું અને નોકરી લઈ લેવી. આમાં નો કાંઈ દી વળે ભાઈ.
હા, સાચી વાત છે. અને તમારો છોકરો જોવો કેવો સેટ થઈ ગયો શહેરમાં.
હા.
હે,
હા, એ ન્યા ઓફિસ હાકે
હમ
અને હીરા મોકલે આયા.
એ તો તમારો આ પોતાનો ધંધો છે એટલે બધું તમારે સારું ને.
હા. હા.
પણ મારું તો જો આખું જીવન આ સોપડામાં જ ગયું છે. મેં નકરા સોપડી જ વાંચી છે તો ખબર છે ને, એટલે હવે હું એ દિશામાં જ હાલું છું.
હા. હા.
આ તો હવે અહીંયા તો એટલે આવું છું જે થાય એમ, સમજ્યા?
હા, એ તો સાચી વાત છે. હા.
એટલે જે મારા ખર્ચા નીકળ્યા એ.
હા.
હા, અને થોડોક ટેકો આપું મારા બાપાને એમ.
હા. હા.
હા, પણ મને શેઠ હાસુ કહું, મને એક વાત એમ કહું ને કે બહુ રોવડાવે છે કે હવે મને ક્યારે નોકરી મળશે, ક્યારે મળશે એમ થાય છે.
હું હું અરે મળી જાય, એમાં મૂંઝાવાનું થોડું હોય.
આ છેલ્લી વાર ગયો તો ને ત્યાં ખાલી થોડુંક થોડુંક જ રિઝલ્ટ ઓલું આવ્યું, બાકી તો મારી નોકરી પાકી જ હતી.
હા હા હા.
પણ હવે કોને ખબર હવે કિસ્મત કઈ બાજુ જાય છે એ.
અરે ભલા માણા, રોવાનું ન હોય, એ મળી જાય નોકરી, મૂંઝાવાનું થોડું હોય.
હા, પણ ક્યારે?
સમય લાગે, પરીક્ષા પેપર દે ને એટલે મળી જાય.
મને તો એવું લાગે છે કે ભગવાન મારી પરીક્ષા લે છે.
ના ના, હાલ્યા કરે જીવનમાં બધું. સારું હાલ હવે, હું આપડે હવે જમી લઈ.
હા, સારું.
હા.
કેમ છો મીરાબેન?
અરે ભાભી, તમે આવો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
મંદિરે જઈ આવ્યા?
હા, દર્શન કરીને આવ્યા.
ચલો, હવે આપણે જમી લઈશું.
જમતા પહેલાં એક વાત કરવી છે. સોનું આવી ગઈ છે હવે તો તમારે ક્યારે ઈરાદો છે જવાનો?
ભાભી, સાચું કહું ને તો મારે ત્યાં જવું જ નથી. મને એ લોકો ગમતા જ નથી.
પણ એ તો હવે આપણા નસીબની વાત છે ને. મારા ખ્યાલથી તમારે હવે ત્યાં જતા રહેવું જોઈએ.
ભાભી, તમે સમજતા નથી. આ અશોક કેવો લાગે છે તમે જોવો ને. એ વ્યક્તિ મને ગમતો જ નથી. પાંચ માણસની વચ્ચે લઈને કેમ જવાનું?
પણ એમને હવે સરકારી નોકરી મળી જ જવાની છે ને, એ પ્રિપરેશન કરે જ છે ને.
સરકારી નોકરીથી કંઈ નહીં થાય ને ભાભી, માણસની પર્સનાલિટી પણ તો હોવી જોઈએ ને કે પાંચ માણસની વચ્ચે ઊભા હોય ને તો વ્યવસ્થિત જોડી લાગે. પણ અશોકમાં તો એવું કંઈ છે જ નહીં. સાચું કહું ને તો મારી ઇજ્જતનો સવાલ છે. હા, મારી ઇજ્જત જશે આની સાથે.
તમારી ઇજ્જતની તમને ચિંતા છે, પણ તમારા મમ્મી પપ્પાના ઇજ્જતની ચિંતા નથી તમને?
ભાભી, તમે પણ શું બોલો છો? ચિંતા તો હોય જ ને. મમ્મી પપ્પા માટે મને બહુ ઇજ્જત છે. મમ્મી પપ્પાએ મને ભણાવી ગણાવીને મોટી કરી છે, આ દુનિયા દેખાડી છે. પણ એનો મતલબ એવો તો નથી ને ભાભી કે હું અશોક સાથે મારી આખી જિંદગી કાઢી નાખીશ. મને એ વ્યક્તિ નથી ગમતો.
ભાભી તરીકે એક સલાહ આપું છું તમને કે તમારે ત્યાં જતું રહેવું જોઈએ. ખાલી દેખાવ ના જોવો જોઈએ, ગુણ પણ જોવા જોઈએ.
એ બધું છોડો ને ભાભી, તમે તો મને એ કહો કે તમારે કેવું ચાલે છે?
બસ એકદમ સારું ચાલે છે.
સરસ. હવે આ બધી વાતો આપણે પછી કરીશું, પહેલાં જમી લઈએ. હા, મને છે ને પેટમાં ઉંદર દોડે છે.
હા, કશો વાંધો નહીં, ચલો જમી લઈએ આપણે પહેલાં.
અરે આ જો વિશાલને બે જણા આવ્યા હતા ને, તો અહીંયા આવતા પહેલાં એ સોમનાથને બધા ધાર્મિક સ્થળોએ મુલાકાત કરવા ગયા હતા, દર્શન કરવા ગયા હતા. તો આ શિવપુરાણ લેતા આવ્યા આપણે હાટું થઈને.
હા, એ તો બહુ સરસ કહેવાય.
આ
એને આપી તો છે પણ પાછા વાંચજો.
હા હા, એને બહુ શ્રદ્ધા છે આમાં. પોતે ડૉક્ટર છે. મને તો એમ લાગે છે કેમ ટાઈમ કાઢતો છે બધું વાંચવામાં.
સાચી વાત છે તમારી.
<laughs> આય બેટા.
બધું કામ પતી ગયું?
હા મમ્મી, કામ તો ક્યારનું પતી ગયું.
અરે હા બેટા, આજની રસોઈ ખૂબ સરસ બની હતી. <laughs> બેસ બેસ.
રસોઈ તો સરસ બની હતી, પણ તને ખબર છે, તારા વખાણે એટલા સરસ કરતા હતા એ કે કેટલી સરસ ડાય ને સંસ્કારી છે તમારી વહુ.
હા સોનુ, આપણા ઘરની પૂરેપૂરી જવાબદારી તારે નિભાવવાની છે હવે.
અરે તમને ખબર છે, આ 3-4 દિવસમાં તો એણે કેટલી જવાબદારી નિભાવવાની શરૂ કરી દીધી છે.
મમ્મી, એ હાંધી તો મારી ફરજ છે.
આ જો ને બેટા, અત્યાર સુધી આખા ઘરની જવાબદારી આ તારી સાસુ નિભાવતી હતી, પણ હવે છે ને અમારી ઉંમર થઈ એટલે હવે તારે જવાબદારી બધી પૂરેપૂરી નિભાવવાની છે અને અમને મુક્તિ આપવાની છે. એટલે અમારે ભજન કીર્તન કરવા હોય ને તો અમે ટાઈમે જઈએ શકીએ મંદિરે ને બધે.
હા હા પપ્પા, કેમ નહીં. અને મમ્મી, તમને કહી દઉં છું, તમારે છે ને આ કામની કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. રસોઈ હંધુય કામ મારા ઉપર મૂકી દેજો, તમે બસ ખાલી ભક્તિમાં ધ્યાન આપજો.
હા, હવે તો તું આવી ગઈ એટલે મારે ક્યાં ચિંતા છે કઈ.
હા, બસ હવે એ નિરાતે ભગવાનની ભક્તિ કરશો હવે તો. અને હા બેટા, આદિને સાથે તારે ફરવા જવાનું હોય, ક્યાંક દેવદર્શને જવું હોય તો તમે જઈ આવજો. આપણા ઘરમાં છે ને પૂરી છૂટ છે તમને, જ્યાં જવું હોય ત્યાં. એટલે કંઈ જવાનું અને ફરી આવવાનું તમારે.
હા પપ્પા, પણ હું તો આદિત્યને ના પાડતી હતી, પણ એમની જીદ છે કે ફરવા જવું છે એટલે જવું છે.
પણ શું કામ ના પાડે છે?
મમ્મી, તમને તો ખબર છે ને, હું અહીંયા આવી એના 3થી 4 દિવસ થયા છે, એમ થોડું આવીને તરત ફરવા જતું રહેવાય.
પણ એમાં શું વાંધો છે? જો આદિત્ય કહેતો હોય ને તો તું ના નહીં પાડતી.
હા બેટા, જઈ આવો તમે બધા.
સારું મમ્મી, તમે બેસો, હું તમારા માટે ચા બનાવીને લઈ આવું.
હા સર.
હાલો, ભત્રીજો આપી ગયો છે તો થોડાક પાના તો ખોલીને ઉથલાવી, જેટલું વંચાય એટલું બે હારા અક્ષર જાહે ને મગજમાં.